મેઘરજ નગરમાં ગંદા પાણીનું સામ્રાજ્ય. પંચાલ રોડ પર રામનગર સોસાયટી આગળ ગંદા પાણીની નદી. છેલ્લા છ માસ કરતા વધુ સમયથી ગંદા પાણીનું તળાવ. ગંદા પાણીથી રહીશો થઈ રહ્યા છે હેરાન પરેશાન. મેઘરજ નગરમાં ગંદા પાણીનું સામ્રાજ્ય. પંચાલ રોડ પર રામનગર સોસાયટી અંદર આગળ ગંદા પાણીની નદી. છેલ્લા છ માસ કરતા વધુ સમયથી ગંદા પાણીનું તળાવ. ગંદા પાણીથી રહીશોને આવર જાવરમાં મુશ્કેલ. ગંદા પાણીને લઈને મચ્છરનો ઉપદ્રવ. રામનગર વિસ્તારમાં રોગચાળાની ભીતિ. ગ્રામ પંચાયત તંત્રમાં અનેકવાર રજૂઆત છતાં તંત્ર ઊંઘમાં. રહીશોની ગંદા પાણીની નિકાલની માંગ કરાઈ.
મારું નામ અર્જુન કુમાવત, રામનગર સોસાયટીમાં રહીએ છીએ.
હા,
અહીં આગળ રામનગર સોસાયટીના નાકા ઉપર ગંદુ પાણી આવે છે બજારનું.
કઈ ઓછી
હવે એનો નિકાલ કરવા સત્વરે અમારી વિનંતી છે.
એક દિન મને કીધું હશે તો કોઈ નહીં, એ મને એકલો કરી દે ને ભજન હે મહાવીર હોટલ જગા દુકાન.
છોકરાઓ સ્કૂલે જવામાં પણ તકલીફ થાય છે અને કચરાનો પણ બહુ ઢગલો છે, એનો બી કંઈ નિકાલ થતો નથી ને પાણીનો બી કંઈ નિકાલ થતો નથી.
હા હા.
અમે આ બધી સફાઈ કરાવવા માગીએ છીએ, એનો નિકાલ કરી આપો.
મારું નામ સોહનલાલ, રામનગર સોસાયટીમાં રહીએ છીએ અને અમારે સોસાયટીના મેન નાકા ઉપર પાણીની, ગંદા પાણીની સમસ્યા બહુ સમયથી છે અને અમે પંચાયતમાં વારંવાર રજૂઆત કરતા છતાં અમને વાયદા બતાવે છે પણ કામનો નિકાલ આવતો નથી. અને આ સત્વરે નિકાલ થાય એ રીતે પ્રશાસનને તથા આગળ સાહેબોને વિનંતી કે અમને જલ્દી નિકાલ કરી આલે.
છોકરા છોકરાને છોકરાને છોકરાને
નિશાળમાં જતા છોકરાઓ દફતર લઈને અહીં પડી જાય છે ગંદા પાણીમાં અને એકદમ બિલકુલ ગંદામાં ગંદુ પાણી આવે છે. અહીંયાથી રસ્તો જવા માટે બિલકુલ નિકાલ જ નથી.
લાલી બાનુ.
હમ.
પંચાયતમાં જઈએ છીએ તો અરજી આલી તો કોઈ સાંભળતું નથી. ગંદકી ખાનું કેટલું છે અહીં, કોઈ જોતું નથી. અરજી આલીએ તો કોઈ સાંભળતું જ નથી. નેકમાં નેકો એવું ઉભરાય છે ને એમ કીડા આલી છે અંદર ઉપર તરી છે, એનથી નેકળવાનું આગળ નેકળાતું જ નથી, કોઈ સાંભળતું જ નથી આગળ.
નીકળાતું નહીં.
અરજી આલીએ તો સોરાના બીમાર ને હાલ જઈ તો આવવા જવાનું હોય ને ત્યાં આ બાજુ હોય ને ત્યાં આવવાનું, તો આ નદી નદી ભરાઈ ગઈ છે.
સોરા બીમાર થઈ એમ.
સોરા બીમાર થઈ, આ ગંદી ખાનું કેટલું છે. દુકાન આજુબાજુ કોઈ અરજી નો અરજી આલવા જઈએ તો કોઈ નથી આવતું.
અરજી આલી છે.
અરજી આલી છે પંચાયતમાં પણ કોઈ સાંભળતું જ નથી. જઈએ ને પાછા આવીએ છીએ અમે તો.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.